અત્યારે આપણે મંદિરે આવી ગયા છે દર્શન કરવા માટે.
સહજ કપિ ભાવ સબ પરિશિર પ્રભુ રામ રામન કાજ કોટે કહો ઇતિ સરકારે શબ્દ
તમે જોઈ શકો તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે. તો અત્યારે આપણે બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો.
રામ જય બલ બુદ્ધિ પુરાણ જય સહાય શબ્દ કહે.
તમે જોઈ શકો તો બાપાને નજીક આવી ગયા છે.
તાસુ બચન સુની સાદર માહી માતે પ્રભુ ધર્યો પાવ મનમાઈ.
આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર નજીકથી દર્શન કરાવી મિત્રો. જોઈ શકો તો અહીંયા આપણે મંદિર છે. અહીંયાથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને મંદિર વટના દર્શન કરાવશું મિત્રો.
સુનત બચન વિહસી જય સાદરો અસિલ ધન સહાય. વિચાર બચન વિધાન સાદર સંથાની બચલાય મુખ શાખા કરસી બડાય.
તો આ છે ગાંધી મંદિર મિત્રો, તમે જોઈ શકો.
ત્રિપુબલ બૌદ્ધિ થાહ મે પાય. જય સિયા રામ જય જય હનુમાન.
ધીમે ધીમે બધા લોકો લાઈવમાં જોડાઈ રહ્યા છે મિત્રો.
બુધ મુશાખા કરસી બડાય. ત્રિપુકાલ બુદ્ધિ થાહ મે પાય.
ચાલો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
સચિવ સભી વિભીષણ લાગે જય ભૌતિ કહ લંકા. સુનિ ખલ બચન દૂત રિષબારી સમય વિચારી પત્રિકા કાઢે.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાવા માંડ્યા છે મિત્રો. બધા મિત્રોને બાબા સીતારામભાઈ.
સમય વિચારી પત્રિકા કાઢે. રામાનુજ જહુ યહ પાતે, રામાનુજ જહુ યહ પાતે.
ચાલો બધા લાઈવમાં જોડાઈ જાય પછી બીજા મંદિરે જઈએ મિત્રો.
દાસ બચાય દુરાવહુ ભાંગી વામન નિગહિ રામમ.
બધા મિત્રોને બાબા સીતારામભાઈ.
સચિવ બૌ લાગ બચાવમ.
ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાબા સીતારામ.
સુનિ ખલ બચન દૂત રિષબાર સમય વિચારી પત્રિકા કાઢે. શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ.
તો અત્યારે આપણા ગાંધી મંદિરે છે મિત્રો. અહીંયાથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો.
અતિ કોમલ રઘુબીર સુભાવતી કોમલ રઘુવીર સુભાવ યદ્યપિ અખિલ લોક કર રાવ, યદ્યપિ અખિલ લોક કર રાવ. જત કૃપા તુહાય પ્રભુ કરહિ અપરાધ
ચાલો મિત્રો, બધા મિત્રો બાબા સીતારામભાઈ. તમારી ફક્ત દસ મિનિટ લઈશું. દસ મિનિટમાં મંદિરના પરી આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો.
જન દાસ નાથ એક નાથ કહા મોર પ્રભુ.
અને ખૂબ ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે બાપાની તિથિની.
જબ તેહિ કહા લાય બળ જય ચરણ પ્રહાર કે નહીં ભરતે, ચરણ પ્રહાર કે નહીં ભરતે.
તમને તેના પર દર્શન કરાવીશું. અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો.
નામ નરસિંહ સવાય હો કહા કે જાઓ સંતો રઘુરાય નમઃ.
અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો.
કહે રામ તુમ ધામ કૃપા આપની ગતિ કો.
ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ઋષિ અગસ્ત્ય કી શાપ ભવાય આપન કહી રહા મુનિ રાક્ષસ કહું રહા મુનિ જ્ઞાની.
ઘણા બધા મિત્રો જોડાઈ જશે. નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી રોજ તમને બાપાના વિડીયો અને સ્ટેટસ મળી રહે.
ઋષિ અગસ્ત્ય કી શાપ ભવાય અંગિરા પરિવાર પાઈ મુનિ આશ્રમ કહુ બલરા, નિજ આશ્રમ કહુ બલરા.
અને રોજ લાઈવ દર્શન કરાવીશું મિત્રો સવારે સાંજે આઠ વાગે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
શ્રી રામ જય રામ
રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. સાંજે કદાચ પાંચ દસ મિનિટ વહેલા મોડું થાય છે,
મંગલ ભવન મંગલ હર દાશરથ અજિર બિહારી.
પરંતુ રોજ આપણે દર્શન કરાવીએ છીએ મિત્રો બાપાના.
વિનય માનસ જલ લાંઘ સુમન દે, વિનય માનસ જલ દે.
ચાલો તો લાઈવમાં બન્યા રહેજો. આગળ જઈએ ધીમે ધીમે. અત્યારે જોઈ શકો તો ટ્રાફિક ખૂબ ઓછું છે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો.
મોહિ રામ શકો સૌ ભાઈ બિન હોય ન કોઈ. રસિકલ પાર સદા હરિનામ કો જય ભગવાન.
તમે જોઈ શકો તો અત્યારે તિથિની ખૂબ ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાબા સીતારામ.
સહજ કૃપા સદ શ્યામ ધર્મે તે.
ચાલો તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. આ છે સમાધિ મંદિર.
કહો અતિ મોટી હરિ વેદ કી કથા.
તમે જોઈ શકો તો મિત્રો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે.
સ્વામી હરિ કથા
બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
અસ કહી રઘુપતિ તાપસ વજહુ વચન સિંહ કૈ
નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયોમાં જોડાઈ શકો તમે.
કરાલ વચન
અને આપણે શોર્ટ વિડીયો પણ બાપાના મૂકીએ છીએ, રસોડાના,
અતુલાલ ચરત ચંદ જય જબ જાને
બાપાના મંદિરના બધા જ વિડીયો આપણે મૂકીએ છીએ મિત્રો. જો તમને ગમતા હોય તો લાઈક કરો કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને શેર પણ કરી શકો છો.
કનક ખાન અંજલિ નાના
ચાલો તો અત્યારે સમાધિ મંદિરે છે મિત્રો.
શ્રી રામ જય
ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, તેના પણ દર્શન કરાવીશું.
આદય પૈ તદનય ભય
ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
વિનય
નવા મિત્રોને જણાવવાનું કે અત્યારે આપણે સમાધિ મંદિરે છે. આવતી ઓગણત્રીસ તારીખથી બાપાની પુણ્યતિથિ છે, ત્યારે ધામધૂમથી ખૂબ જ ઉજવણી થાય છે.
હર ભોલે
આખા ગામમાં આપણે બાપાની પાલખી ફરે છે, નગરયાત્રા નીકળે છે મિત્રો, અને લાખોની સંખ્યામાં અત્યારે માણસો આવે છે. ખૂબ જ ટ્રાફિક હોય છે મિત્રો.
તવ પ્રેરિત માયા
ચાલો મિત્રો, તો અહીંથી હવે
તવ પ્રેરિત
સંજુ બાબા, જય બાપા સીતારામભાઈ, સંજયભાઈ. ચાલો તો અહીંયાથી હવે ધ્યાન મંદિરે જઈએ મિત્રો.
સુખદાય
ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને.
પ્રભુ તિન્હિ મોહિ સુખ દે મર્યાદા પુનિ તુમ્હારે કૈ
દંડીધારી બાપા એવા બગદાણા વાળા બાપા સીતારામભાઈ.
રામ કે અધિકાર પ્રભુ પ્રતાપ ન જાવ સુગાય
બાપાનો અપાર મહિમા. ગુજરાતનો કોઈ પણ ધામ લઈ લો પણ બાપાના ધામ જેવું તો આવે જ નહીં મિત્રો. આની જેવી સુવિધા ક્યાંય મળે નહીં મિત્રો.
ગૌ
ભારતમાં નંબર વન સ્થળ એટલે બાપા સીતારામનું બગદાણા ધામ મિત્રો.
સનાતન
આખા ગુજરાત નહીં પણ આખા વિશ્વનું સૌથી મોટું રસોડું ગણાય તો બાપા સીતારામનું ગણાય મિત્રો. લાખોની સંખ્યામાં અહીંયા પ્રસાદી લેવા આવે છે મિત્રો. અને બાપાની પ્રસાદી એકવાર સાખી ગયા પછી તમને આની જેવી પ્રસાદી બીજી ક્યાંય ના મળે મિત્રો. ચાલો તો હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીશું તમને. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને તમે જોઈ શકો મિત્રો, તો અત્યારે મંડપ લાગી ગયા છે, ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને રાત્રે કંઈક નજારો જ કંઈક અલગ હોય છે લાઇટની સિરીઝના દ્વારા. ચાલો તો અત્યારે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો મિત્રો થોડીક વધારે દેજો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે. ચાલો તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ધ્યાન મંદિર. અહીંયા પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે ધામધૂમથી. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. લોકો અહીંયા ધ્યાન ધરવા આવે છે, જોઈ શકો તમે મિત્રો. તો અત્યારે આ લોકો ધ્યાન ધરવા માટે બેઠા છે મિત્રો. બાપાના વડના પણ દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
હરિ રામ રણ જય રામ પૌરુષ ભારે નરસિંહ પયો નિધિ પયો સુખા સકલ ચરિત કહી પ્રભુ સુના ચરણ બંધે પયો દિશિધા ચરણ બંધાઈ પયો દિશિધા
કામિનીબેન જોશી, બાપા સીતારામભાઈ, નટુબા ઝાલા, જય શ્રી રામ, બાપા સીતારામ. કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. અત્યારે આપણે ધ્યાન મંદિરે છીએ.
નિજ ભવન ગાવરે સિંધુ સહાય રઘુપતિ યહ મત પાય યહ ચરિત કલિમલ હર જથા મતિ દાસ તુલસી કા
આજે થોડાક લેટ છે લાઈવમાં. બધા મિત્રોને બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો તો અહીંયા નજીકમાં વડ છે, વડના પણ દર્શન કરાવ્યું મિત્રો.
દાસ તુલસી કા સુખ ભવન સંશય વન દવન વિષાદ રઘુપતિ ગુણ ગણાવ તજી સકલ આશ ભરોસ ગાવ સુન હૈ સંતત સટ મના
જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે. આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અત્યારે
તજી સકલ આશ ભરોસ ગાવ સુન સંતન સટ મના સકલ સુમંગલદાયક રઘુનાયક ગુણ ગાવ
બાજુમાં વૃક્ષ છે વડ, તેમાં બાપાના દર્શન થાય, તેના પણ દર્શન કરાવી મિત્રો તમને. ચાલો તો અહીં નજીકમાં તમે જોઈ શકો તો અહીંયા એક વૃક્ષ છે મિત્રો, વડ છે.
સકલ સુમંગલદાયક સાદર સુનહિ જાય કરહિ દાસ કૌ વિનાદન સાદર સુનહિ તૈ કરહિ ભાવ સિંધુ વિનાદન.
વડમાં બાપાના દર્શન થાય છે મિત્રો. જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે. અહીં ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. અને મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય મિત્રો તો થોડીક વધારી દેજો, જેથી કરી તમને વિડીયો વ્યવસ્થિત બતાવી રહે.
ઇતિ શ્રીમદ રામચરિતમાનસે સકલ કલિકલુષિત એકાંતમ સોપાન સુંદર શ્રી રામ જય રામ જય જય રામ ઇતિ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ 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 બોલો શ્રી રામ જય રામ જય જય રામ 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 બાપા શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય રામચંદ્ર
ચાલો મિત્રો, તો હવે અહીંયાથી આપણે તમે જોઈ શકો તો આમાં મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંયાથી તો આપણે ધીમે ધીમે મંદિર તરફ જઈશું. તમારો વધારે સમય નહીં લેતા દસ મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે. અને બાપાના સ્ટેટસ પણ આપણે નવા નવા મૂકીએ છીએ. રસોડાના છે, મંદિરના છે, ફોટાના છે. ચાલો તો ધીમે ધીમે આપણે હવે આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ તમને.
પવન સુત હનુમાન દેવાય
આ પાછળનો તમે નજારો જોઈ શકો છો મંદિરની. આ મંદિરની પાછળનો નજારો છે.
રામ
ચાલો હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું મિત્રો ગાંધી મંદિર તરફ, તેના પણ દર્શન કરાવીશું. બાપાનું વિશાળ મંદિર તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, તેના પણ સામેથી દર્શન કરાવીશું મિત્રો તમને. અને તમે અહીંયા જોઈ શકો તો મિત્રો તૈયારી ધામધૂમથી ચાલુ થઈ ગઈ છે તિથિની. ચાલો ફરી પાછા આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો તમને. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. આ છે ગાંધી મંદિર.
નમઃ પાર્વતી હર હર મહાદેવ.
તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છીએ મિત્રો.
મંગલ ભવન મંગલ પ્રભુ સીતા સિયા દજી રહી શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય
ફરી પાછા હવે અહીંયાથી આપણે મોટા મંદિરના પણ દર્શન કરાવીશું. બધા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે, નવા નવા સ્ટેટસ મળી રહે બાપાના. તો સવારે અને સાંજે બંને ટાઈમ આપણે રાતે આઠ વાગે અને સવારે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય
તો તમારી પાસે ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો, બાબાના દર્શન કરી શકો છો લાઈવ.
ચાલો મિત્રો, તો હવે અહીંયાથી આપણે ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
રામ બોલો શ્રી રામ જય રામ જય
ઘણા બધા કોમેન્ટ ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે. ચાલો તો આ મંદિરના સામેથી દર્શન કરાવી મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે. આ છે આરસનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. અને આને પણ ધીમે ધીમે કામગીરી ચાલુ થઈ ગઈ છે શણગારવાની. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજનો વિડીયો હવે એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. ત્યાં સુધી વિડીયો એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. ઈશ્વર બારૈયા, બાબા સીતારામભાઈ, ઈશ્વરભાઈ. ચાલો ફરી પાછા સાંજે આઠ કે સવા આઠ આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો એટલે સુધી વિડીયો રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ.